કેમ ઓલા મોબાઈલની કેમ ઓલી મોબાઈલ કામ કર્યું અને કેટલા હજારનું કામ કર્યું. તો કેમ છો બધા, મજામાં છો ને? પહેલા બધાને જય માતાજી. ભાઈ આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે ભાઈ આપણે આગળ કામેથી આલાવી છે. અને આમ જોવો તો કેટલા વાગ્યા એ તમને દેખાડું તો 4:30 જેવો સમય થયો છે અત્યારે રાતનો. અને આમ જોવો તો ઘરે આ રીતનો માહોલ છે. અને અહીં જોવો તો આપણું ટિફિન પીડ્યું છે. અને આમે જોવો નવરા માણા બેસી ગયા
बहुत तेज हो रहा है, बहुत
છે. અને અમે રસોઈ થવાની કામગીરી ચાલુ છે ભાઈ. બ્લોગમાં ભાઈ તમે બન્યા રહેજો, આજના બ્લોગમાં તમને મજા જ આવવાની છે. ના બ્લોગ ભાઈ આપણે રાત્રે સ્ટાર્ટ કરેલો છે, એટલે રાત્રે આપણે શું શું કરીએ છીએ એ તમને જોવા મળી હશે. અને ભાઈ આપણું કામ કાલે પૂરું થઈ જવાનું છે, કેટલાનું કામ થશે એ બધું તમને ડિટેલમાં જ હું સમજાવવાનું છું. તો બ્લોગમાં ભાઈ તમે બન્યા રહેજો. તો ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હાલો ભાઈ હવે ફટાફટ બેસી જાય ફળિયામાં અમે ખુરશી નાખીને. તો લઈ લઈ ખુરશી. ઘડીક બેસવાનું છે ભાઈ, રસોઈ બને છે. તો અહીંયા તો હજી ચૂલો નથી જગ્યો, આમ બને છે ઓલા રસોડામાં, ઊભા રસોડામાં ભાઈ બને છે. દીવાબત્તી ભાઈ કરી નાખ્યા છે જોવો. અને કેરી કાઢવાની છે જમવા માટે. જો ડાબો આપણે નાખેલો છે, જો આમાં કેરી, હા આમાં ડેટકો છે, ડાબામાં ડેટકા ગળી ગયા, ડેટકા ભાઈ. આમ જો કેરી બધી પાકી ગઈ, આકાર બગડે બહુ કેરી. આમ જો એ બગડી ગઈ કેરી. આ તગારામાં કેરી છે. આ રીતનો ભાઈ આપણે ડાબો નાખ્યો તો એ ડાબો પાકી ગયો બધો, બધો એકારે જ ભાઈ ડાબો પાકી ગયો. એક થોડો થોડો પાક્યો હોય ને તો વાંધો ન આવે, પણ આ એકારે પાકી ગયો. હાલો પેલા છે ને બહાર પૂછી લઈ જમવાનું થઈ ગયું હોય તો કેરી કાઢી પડે. બેસી ગયા છે ને આમ જો જમવામાં હું છે તો જો ખીચડી છે, આપણે ખીચડી લઈ લીધી છે. ને આમાં શું છે, હા ખીચડી ને બટાકાનું શાક છે ભાઈ. જો આમાં નાખી દઈ ખીચડી ને બટાકાનું શાક. અને આમાં તમને દેખાડી દઉં તો છે શાક. અને આમ જો ઓલી બાજુ છે કેરી, કેરી પાણીમાં નાખી દઉં, ધોઈ કાઢવીને પછી સુધારીને ખાવાની છે. અને આગળ આપી દે મમ્મી દૂધ, એ વસ્તુ બધી હાલે છે.
A few moments later.
ભાઈ આપણે બેઠા છીએ દાદરા ઉપર, જમી કાઢીને એ મજાના નિરાંતે બેઠા છીએ. ને હવે ભાઈ સુવાનો ટાઈમ થઈ ગયો છે. ને આમ જો આ રીતનું અત્યારે રાતનું વાતાવરણ છે ને સુવાનો ભાઈ ટાઈમ થઈ ગયો છે. તો હાલો ભાઈ હવે સુવા જઈએ. ને આમ જો બધે સુઈ ગયા છે, આપણે ધાબા ઉપર હતા. તો મીંદડી ગઈ છે કાંઈ કા હો ભાઈ. આમ જો બધું લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું છે. આમ જો બધે સૂઈ ગયા છે. કેટલા વાગ્યા છે? 10:30 જેવો ટાઈમ થયો છે. આપણે સૂઈ જઈએ. ગુડ નાઇટ બધાને.
Next day.
તો ગુડ મોર્નિંગ બધાને. ભાઈ જાગી ગયા છીએ, જાગીને ભાઈ મોઢું મોઢું ધોઈને આવ થઈ ગયા છે ફ્રેશ ને નાસ્તો બાસ્તો ભાઈ આપણે કરી લીધો છે. અત્યારે ભાઈ આપણું ટિફિન બંધાઈ ગયું છે ગાડીમાં જુઓ, અને ઉપડી જવાનું છે કામે. અને એ પહેલાં તમને કહી દઉં કેટલા વાગ્યા છે. તો અત્યારે ભાઈ વાગી ગયા છે 8માં ભાઈ 5 મિનિટની જ વાર છે. તો હાલો ભાઈ હવે આપણે ઉપડી જઈએ કામે. અને ઘરેનો માહોલ તમને દેખાડું તો જો રસોડામાં બધા થાંભલા નીકળ્યા છે બારા. અને આમ જો આ રીતનું ઘરનું વાતાવરણ છે. આ સાઈડ જો તો અહીંયા બેસી ગયા છે. તો હાલો ભાઈ હવે થઈ જાય હાલતા. ભાઈ આપણે આવી ગયા છીએ કામ ઉપર. અને આમ જો કામ કેટલે પહોંચ્યું છે તો સજામાં ભાઈ પુટી લાગી ગઈ છે, ઓસરી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો આ રીતના પટ્ટા પડ્યા છે. અહીંયા આપણે આ રીતનો પટ્ટો પડેલો છે વચ્ચે, અને આ સાઈડ આમાં બધે પટ્ટા પડ્યા છે. રૂમ તમને દેખાડું તો રૂમમાં પણ જુઓ હળંગ ભાઈ આ રીતનો એક પટ્ટો પાડ્યો છે, એ પણ તમે જુઓ. આ ખાનામાં પણ હજી આમાં ભાઈ એક હાથ આવવાનો છે, કાલે હજી એક હાથ મારેલો છે. અને આ રૂમમાં તો જુઓ આ રૂમમાં હજી ભાઈ એક હાથે કમ્પ્લીટ નથી થયું, એટલે પહેલાં આપણે આ રૂમમાં એક હાથ મારશું, પછી ભાઈ બીજો હાથ મારવાના છે. આ ડબલું ભાઈ તોડવાનું બાકી છે, નાનું કરવાનું છે આપણે અનબોક્સિંગ. તમે બધા કલર મોબાઈલના અનબોક્સિંગ કરો ને અમે કરી કલરનું અનબોક્સિંગ. તો જુઓ ભાઈ ડબલાનું અનબોક્સિંગ થઈ ગયું છે, બહુ કડક આવે. જો આ કલર છે, 2 લીટર મંગાવેલો છે પટ્ટાનો, 1 લીટર પૂરો કરી દીધો છે કાલ અને 1 લીટર આજે વાપરવાનો છે. ડબલાનું ભાઈ અનબોક્સિંગ થઈ ગયું છે. અને હાલો ભાઈ કપડાં બપડા બદલાવીને કરી દઈ કામ ચાલુ.
રૂમની અંદર ભાઈ સિંગલ આર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ તો ફટાફટા સિંગલ આર્ટના કમ્પ્લીટ કરી દીધા છે. અને બહાર આપણે બીજો આર્ટ કરવાનો છે ચાલુ. તો જુઓ, અહીંયા ટેબલ મૂકી દીધું છે, આ પટ્ટામાં ચાલુ કરવાનું છે બીજો હાથ. પછી આમાં, આમાં અને આ રૂમમાં જુઓ, એટલે બધે બીજો હાથ ભાઈ બાકી છે. તો હાલો ભાઈ, આપણે ફટાફટ મારવા મળી બીજો હાથ.
2 hours later.
આપણે પટ્ટામાં બીજો હાથ મારી દીધો છે. કલાક, દોઢ કલાક, 2 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. મારું મન કે 2 કલાક થયું ભાઈ. આપણે બધે રૂમમાં બધે ભાઈ પટ્ટામાં બે હાથ મારી દીધા છે. નામ જોવો તમે, જો બધે ખાના રેડી કમ્પ્લીટ કરી દીધા છે. જો આમાં ડબલ હાથ બધે લાગી ગયો છે. રૂમમાં પણ ડબલ હાથ કમ્પ્લીટ કરી દીધો છે. હવે ભાઈ આપણે ઉખડવાની છે ટેપ. ઓલી ટેપ અંદર મારેલી હોય ને, તમને દેખાડું, એ રીતની ટેપને આપણે ઉખડવાની છે. તો આ રીતની ટેપ બધી મારેલી છે, એ રીતની ટેપ આપણે બધે ઉખડવાની છે. તો આમાં ટેપ તમને થોડી થોડી ટેપનો ગોતવાનો છે શેડો. તો જોવો, અહીંયા ટેપને આપણે જે મારી હોય ને એનો શેડો હોય, આપણે અહીંથી ઉખડી અને પછી આખી પટ્ટી કાઢવાની છે. હવે જો, હા, હવે ભાઈ આપણે જેમ ઓલા મોબાઈલની કેમ ઓલી મોબાઈલ નવો લઈને ઓલી પટ્ટી ઉખેરી આપણે, એમ ઉખડવાનું ચાલુ કર્યું. જો, સીધે સીધી લીટી.
अबे साले।
નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયા છીએ ને ઘેરે ભાઈ આપણે કયું ને આવી ગયા છીએ. 3-4 વાગ્યાને આપણે ઘરે આવી ગયા હતા, પણ નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયા. અને હા, તમને મેન પ્રશ્ન એ હશે, આપણે કેટલા દિવસ કામ કર્યું? તો ભાઈ આપણે કામ કર્યું હતું અંદાજે 11 દિવસ જેવું શું હશે. 11 દિવસ આપણે કામ કરેલું છે અહીંયા પુટીનું અને પટ્ટાને એવું બધું. આજ તમે આજના બ્લોગમાં જોયું હશે, પટ્ટાને એવું બધું પાડ્યું હતું. અને આ 11 દિવસ જેવું કામ કર્યું અને કેટલા હજારનું કામ થયું એ તમને કહું તો અંદાજે 10,000નું ભાઈ કામ થઈ ગયું છે આપણે. તે 11 દિવસમાં આપણે 10,000નું કામ કરી નાખ્યું છે. અને હા ભાઈ, 11 પછી આપણે બીજું પણ કામ આપણે આવ્યું છે. ત્યાં આપણે કામ જોરદાર કર્યું, એટલે આ બાજુમાં પણ એક કામ એના ભાઈનું જ કામ છે, એ કામ પણ આપણી પાસે આવી ગયું છે. એ કામ ચાલુ કરવાનું છે આપણે 11 પછી. તો 11ને ભાઈ હવે 2 થી 3 દિવસની જ વાર હશે. અને ભાઈ આશા છે તમને આ બ્લોગ ગમ્યો હશે. ભાઈ ફટાફટ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.